ગાઈસ, તો સ્વાગત છે. તો ગાઈસ, હવે અમારો વિવાન વહેલો વહેલો આવી ગયો મારા જોડે. વિવાન, good morning, good morning, good morning જશો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning. ટકા બાફા મેલ્યા જો.
તો ગાઈસ, વહેલા વહેલા બટાકા, આજ તો આઠેમાં, તો ગાઈસ, બટાકા બાફા મેલ્યા.
બટાકા તો દેખાતા નહીં.
આ જો બટાકા તો.
જો બટાકા જો. આઠેમાં મારા.
આઠેમાં તો લલીના ઓમને નહીં, ઓમને તો વહેલા વહેલા શું ખાધું તું? વડા ખાધા, વડા ખાધા. તો ગાઈસ, હવે જવીર આવી ગયો.
કે મારા એ લે. સાચી વાત, હા, પપ્પુ કાકા એપ કર, આમ કર, આ જો કરી. હા,
હા.
હું પાપડ ખાઉં કે.
તો ગાઈસ, આજ તો હા કૃષ્ણ ભગવાનનું વરઘોડું. તો ગાઈસ, વ્લોગ કન્ટિન્યુ કરતા રહેજો. વરઘોડામાં આપણે જવાનું હોય, હું તમને બધું બતાવીશ. શું કેવું હે?
રાતે પપ્પુ
આ બધા વરઘોડામાં જવાના હે, કશું નહીં. અને ગાઈસ, આપણે આવી ગયા છીએ દુકાનમાં અને બાપા બેઠા હા. બોલો, આ તો આઠે મન જઈને હે.
રાત્રે જઈને આયા, પાણીની તૈયારી કરી.
જરા થયા હતા, હજુ મોડા ને રાખતો જઈને.
પાણીની તો તૈયારી કરવી પડે ને.
હે?
પાણીની તૈયારી કરવી પડે.
તો ગાઈસ, પાણીની તૈયારી કરીને આયા. ટ્રેક્ટર કેટલા હબે?
ટ્રેક્ટર અને એક છોટા હાથી.
એક ટ્રેક્ટર, એક છોટા હાથી, પાણીમાં જ બધા ચાલે ને.
બે બહુ થઈ ગયા. આગળ પાછળ એક એક રહે.
પબ્લિક સેવા કરવા તો બહુ તૈયાર હોય ને.
ખૂબ ખૂબ. દોન પણ ઘણું આવ્યું.
હે?
દોન પણ ઘણું આવ્યું.
આજે બપોરે આવશે ને હજુ?
હા, 31,000માં કનૈયો ઠાકોરનો થયો.
પેલા ધુલાજી ઠાકોર બુટલેગર, ધુલાજી બુટલેગર.
ધુલાજી ઠાકોર.
તો ગાઈસ, કનૈયો ઠાકોર સમાજમાંથી બન્યો એટલે ગર્વ થાય છે. શું કહેવું? આપણે વિવાહ ન્યાય એટલે કે ભાઈ મેળ આવી જાય.
ઉપર બે આજ નહીં, 5-6 વર્ષ પછી થોડા ખમા આમ ભારે એવા પકડા ને.
માટલી પકડી પોળે વાળો ને તો બહુ મજા આવે.
એટલે એ વખત એમને બેને ના પકડવા તો
31,000 ચલાવો છે. તો ફાઇનલ ગાઈસ, મૂન વિવાન બે જઈએ છે બજારમાં. વિવાન ગોમમાં જવાનું નહીં. ગાઈસ, તો બટાકા બાફેલા કાઢે, જોઈ લો. લલી બટાકા બાફેલા કાશે બાફેલે. અને ગાઈસ, તો લુકડા ધોવાનું ચાલુ થયું. ગાઈસ, લલી બટાકા બાફેલો. ગાઈસ, આપણે જઈએ બજારમાં.
ફાઇનલી ગાઈસ, આપણે માલ લઈને આવી ગયા છીએ ઘરે. અને ગાઈસ, આગળ જો ના કોમે કરાવ હોય મારે જશું ઊભી જશું. હું રિયાનું શું થયું કે કોઈ લેવાનું? હે, શું લેવું કે? હે, ચોકલેટ ચોકલેટ હું અત્યારે નહીં ગયો. તો ગાય ભાઈ લલી છે.
બોલો.
તો ગાય લલી રોટલી બનાવી દીધી ક્યું? તો ગાય લલી રોટલી બનાવી દીધી હોય, દીદી ઊભી છે. તો ગાય ભાઈ, મારી મમ્મી છે. મમ્મી, મમ્મી, શું કરી હતી?
Good night.
હમ.
Good night.
અત્યારે ગુડ નાઇટ ના હોય. તો ગાય લલી આજ તો વહેલા વહેલા રોટલી બનાવી દીધી હે. શું કેવું લલી? હે લલી, વહેલા વહેલા રોટલી બનાવી દીધી.
હા, આ છોકરાને બધા ખાવી છે, બધાને
આઠે મો કરી પણ વહેલા બનાવી દીધી કે.
વહેલા ઘેર ઘેર હોય તો રોટલા થઈ જાય ને વહેલા.
શીરો થઈ ગયો મમ્મી?
માં તો શીરો મને નહીં ભાવતો, પણ હે ને બટાકા શાક અને તાસ પી.
ચમ શીરો નહીં ભાવતો? જબર ભાવ, જુઠ્ઠું બોલે છે.
ખાવ પણ આટલો
જુઠ્ઠું બોલે ખાઈ.
આટલો ભાવ હા, પણ
ચોય નહીં, તું જબર ખાઈ બનાય ને. હા.
ભાવ આટલો એવો ખાઈ, પણ આટલો ભાવ.
ખાવાનો તો ખાવાનો, એમાં શું?
મને કોને કીધું આટલું?
હવે જઈએ દુકાને માલ લઈને. માલ તો વિવાના દુકાને પકડી દીધો ને આપણે જઈએ દુકાને. તો ગાય અમાર કાળી આવે જો. તો ગાય હવે કાળી બેન આયા જો, હવે કાળી બેન વાઠે વાઠે ફરા. ફાઇનલી ગાય હોય તો મમ્મી શીરો બનાવવા, જોઈ લો ગાય શીરો, રાજગરાનો શીરો મમ્મી બનાવવા, જોઈ લો ચલો મસ્ત બનાવે. આજ તો આઠેમ ને એટલે શીરો ને બટાકાનું શાક નહીં કોરું. તો ગાય આઠેમ કરજો.
બટાકાનું શાક બાફીને બનાવ્યું.
બટાકાનું શાક બાફીને કર્યું છે. આપણે જઈએ હવે દુકાનમાં. તો ગાઈસ, ફાઇનલી આપણે દુકાનમાં આવી ગયા છીએ. તો ફાઇનલી ગાઈસ, દુકાનમાં મસ્ત વાળી દીધું, એકદમ ફ્રેશ થઈ ગયા છીએ આપણે. ગાઈસ, હવે આપણે જવાનું વરખોડામાં. ગાઈસ, જસુ આપણા માટે પાણી ભરવા જઈએ તો જસુ આવે એટલે પાણી પાણી પી લઈએ, પછી શાંતિ દુકાન બંધ કરી પછી વરખોડામાં જઈએ. મોજ કરી આ તો કૃષ્ણ ભગવાન. તો ગાય જસુ માવલે પાણી ભરીને આવી છે. જસુ, હાય. લાવ. તો ગાય જેન્સી જો માવલે પાણી ભરીને લાવી છે. લેજે જઈએ. અને ગાય હવે જયવીરા તૈયાર થઈ ગયો, વિવાન દેવી તો મમ્મી એમ લાગા થાય. હાલ હા, લે હાલા આગળ થાય હેલો. તો આબાનું છે તો આબાન કરો હેલો, ખટકો રાખો, મોડું થાય.
તો ગાઈસ, ફાઇનલી હો બાઇક આપણું બહાર પડ્યું તો બાઇકમાં બેસીને વરઘોડામાં જઈએ નહીં વિવાન? તો ગાઈસ, વિવાન એ તો માંગા સંગા હેડ્યો આવ્યો. હે,
આ તો જઈને આઈ હા.
હાલ તો તું જઈને આવી હે એમ તો કે હે.
હું જઈને અહીંયા.
તો હવે હું લે તો આમી માંગા કે શું વાતો?
ના ના, હું આય જા, આય જા.
હા.
હું આય.
હાલ હાલ હે તો યાર. તો ગાઈસ, વરઘોડામાં જઈને મળીએ ડાયરેક્ટ હવે. વરઘોડામાં વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. થોડું પેલી બાજુ આપણું હોય અને ગાઈસ, હું પતરા નીચે ઊભો. તો આ બે જણામાં હંગા છે. વરઘોડું ચાલુ હોય ને ગાઈસ, અમે તો પલળીએ છીએ. તો ગાઈસ, માં હે માયા ક્યાં નહીં આવું. તો ગાઈસ, ફાઇનલી વરઘોડું આવી ગયું બસ સ્ટેન્ડમાં. હરાય નહીં લે.
આપણે બધા આવી ગયા. બરોબર? આગળ લેતો થાવ. તો ફાઇનલી ગાઈસ, આપણે વરઘોડામાં જઈને તો આપણે ઘરે આવતા રહીએ. હવે મસ્ત ખાઈ લીધું. તો ગાઈસ, વડીઓનું શાક ને રોટલી ખાઈ લીધું અને ખાઈને હવે મસ્ત નવરા થયા હોય. જશું મોબાઈલ જુઓ તો આગળ યુવાન જુઓ, બીજા બધા ખાઈ રહ્યા. અઠવાડિયો પડ્યો ખાલી, તો વાળ દે. હા ગાઈસ, આપણે હવે જે દુકાને તો ગાઈસ, હવે દુકાને જઈને મળીએ. ગાઈસ, લલીભાઈએ પોતું મારવા આવી છે ઘરમાં. લલી, કેવું હોય? સારું હોય ને?
હા, અમે તો આજે નહીં.
હા.
અમે તો આજે મસ્ત કરી નખુરડાની અપ્પા કરે.
એવું તો ગાઈસ, ખોરાક બહુ મજા આવી ગઈ. કાકા મસ્ત લાગે. તો ગાઈસ, જસુ કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બના આય, જય શ્રી કૃષ્ણ બનવા જાય હે.
દેવી કૃષ્ણ બના જસુ બના.
દીન તો કોઈ નહીં આવતું.
સૂર્ય ના ભાવ. દી તો નહીં આવડતું. દી આવડે?
આ દીવે પેલા આ કરવાનું કે ઓમ કરી દેવાનું, ઓમ કરી દેવાનું.
વચનમાં વિડીયો તેના બતાવે.
તમારા મોબાઈલમાં આવ્યો છે ને?
હા,
તમારા મોબાઈલમાં તમારે જોવાય, એમાં ના જોવાય.
અમાર મોબાઈલમાં નહીં આવ્યો.